નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. વિશ્વામિત્રી નદીના કાંઠા વિસ્તારમાં રહેતા 4000થી વધુ લોકોનું સ્થળાંતર. ફાયર બ્રિગેડ અને એનડીઆરએફની ટીમને બચાવ કામગીરી કરી. રેસ્ક્યુ કરેલા લોકોને 20 જેટલી સરકારી સ્કૂલોમાં સ્થળાંતર કરાયું. એનડીઆરએફની ટીમે તમામ પરિવારને સલામત સ્થળે ખસેડ્યા. જી હા મિત્રો, વડોદરા કાંઠા વિસ્તારમાં વિશ્વામિત્રી નદીને પાણી પર ફરી વળતા તંત્ર દોડતું થઈ ગયું છે, જેમાં ફાયર બ્રિગેડ અને એનડીઆરએફની ટીમોને બચાવ કામગીરી કરી છે. તેમાં વડસર, સમા, અકોટા ગામ, જલારામ નગર, ઝૂંપડી સહિત વિસ્તારોમાં રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, જેમાં કાંઠા વિસ્તારમાં રહેલા 4000થી વધુ લોકોને સ્થળાંતર કરવામાં આવ્યું છે. રેસ્ક્યુ કરેલા લોકોને 4000 લોકોને 20 જેટલી સ્કૂલોમાં સ્થળાંતર કરાયું છે. રેસ્ક્યુ કરેલા લોકોને 20 જેટલી સ્કૂલોમાં પણ સ્થળાંતર કરાયું છે. સલામત સ્થળે ખસેડ્યા બાદ તંત્ર દ્વારા ફૂડ પેકેટ અને પાણીની વ્યવસ્થા કરાઈ છે. વિશ્વામિત્રી નદીના જળસ્તર વધતા વડસર ગામ અને કોટેશ્વર ગામ માર્ગ પર પાણી ફરી વળ્યું છે. કોટેશ્વર ગામ પાસે આવેલા કાસા રેસિડેન્શિયલ વિશ્વામિત્રી નદીને નીર ફરી વળ્યા છે. કાસા રેસિડેન્શિયલ અંદાજે 200થી વધુ ફ્લેટ આવેલા છે. વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળતા એનડીઆરએફની ટીમે કાસા રેસિડેન્શિયલ પર પહોંચીને એનડીઆરએફની ટીમો રહીશોને મંજૂરી સાથે રેસ્ક્યુ કર્યું છે. એનડીઆરએફની ટીમે તમામ પરિવારોને સલામત ખસેડ્યા છે. જી હા મિત્રો, 30 પરિવાર સમેત આપતા એનડીઆરએફ ટીમે તમામ પરિવારને સલામત સ્થળે ખસેડ્યા છે. વર્ષ 2019 બાદ પ્રથમ વખત નદીમાં જળસ્તર વધ્યા છે, ત્યારે કોટેશ્વર ગામમાં અને કાસા રેસિડેન્સીમાં રહેતા રહીશોની હાલત દયનીય થઈ ગઈ છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.